હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર પાલિકા રાજમાં કરોડો રૂપિયાના બંગલા ધારકના ઘરે બનાવ્યા પાલિકાએ શૌચાલય. અંકલેશ્વરના સૌથી પોશ વિસ્તાર એવા આદર્શ સોસાયટીમાં રહેતા બે પટેલ બંધુના નામે શૌચાલય બન્યા હોવાનો ઘટસ્ફોટ થતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. ચર્ચ પાસે રહેતા પરિવારને લગ્ન નોંધણી માટે આપેલા આધાર કાર્ડનો દુરુપયોગ થયાનો આક્ષેપ કર્યો છે. અંકલેશ્વર પાલિકા રાજમાં કરોડો રૂપિયાના બંગલા ધારકના ઘરે બનાવ્યા પાલિકા શૌચાલય. અંકલેશ્વરના સૌથી પોશ વિસ્તાર એવા આદર્શ સોસાયટીમાં રહેતા બે પટેલ બંધુના નામે શૌચાલય બન્યા હોવાનો ઘટસ્ફોટ થતાં તેઓ ચોંકી ઉઠ્યા હતા. ચર્ચ પાસે રહેતા પરિવારે લગ્ન નોંધણી માટે આપેલા આધાર કાર્ડનો દુરુપયોગ આક્ષેપ કર્યો છે. બંગલા પર રહેતા પરિવારના નામે પણ શૌચાલય બન્યા હતા. અનેક લોકોના આધાર કાર્ડનો ઉપયોગ કરી 1906 શૌચાલય લિસ્ટમાં નામ જોવા મળ્યા છે. જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયા પર લિસ્ટ મૂકી લોકો ખરાઈ કરવા અપીલ છે. અંકલેશ્વર પાલિકા સત્તા પક્ષના વર્ષ 2013-14ના સમયકાળ દરમિયાનમાં ઘર ઘર શૌચાલય અંતર્ગત અંકલેશ્વરમાં 1906 શૌચાલય પાલિકાએ બનાવ્યા હોવાનું આરટીઆઈ હેઠળ આવેલ માહિતીમાં સામે આવ્યું છે, જેમાં આવેલ લિસ્ટમાં ભ્રષ્ટાચારની બૂમ ઉઠી છે. કહેવત છે ને કે પાપ છાપરે ચડીને પુકારે છે, બસ આ જ કહેવતને સાર્થક કરતો કિસ્સો અંકલેશ્વર પાલિકા રાજનો સામે આવ્યો છે. સત્તાપક્ષ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજના હેઠળ અંકલેશ્વર પાલિકા એટલે કે અર્બન વિસ્તારમાં ગરીબ અને શ્રમજીવી પરિવાર પાસે જેમની પાસે શૌચાલયની વ્યવસ્થા ના હોય તેવા પરિવારને શૌચાલય બનાવી આપવા માટે યોજના અંતર્ગત પાલિકા એક બે નહીં પણ 1906 શૌચાલય જે તે વખતે 12 વોર્ડમાં બનાવ્યા હતા. આજે 10 વર્ષ બાદ આ ગોબાચારીનો પરપોટો ફૂટ્યો છે. મનરેગા કૌભાંડ અને જિલ્લા શૌચાલયના કથિત કૌભાંડ અહેવાલ તાજેતરમાં સામે આવ્યા હતા, જે કોઈ જોઈ જાગૃત નાગરિક પ્રવીણ મોદી દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ મેળવી માહિતી જોઈ તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. જેમાં એક પરિવારના ચાર સભ્યોના નામે શૌચાલય તો એક પરિવારમાં જતા ધર્મ પરિવર્તનના પરિવારોને પણ શૌચાલય યાદીમાં નામ જોવા મળ્યા હતા. એક જ સરનામા પર ઓબ્લિટ વડે બે અલગ અલગ પરિવારના શૌચાલયના નામ ઉલ્લેખ યાદીમાં જોવા મળ્યા હતા. જે અંગે અહેવાલ ઉજાગર થયા બાદમાં મા ટીવી પર સમાચાર પ્રકાશિત થતાં જ જાગૃત નાગરિક પર એક નગરના પ્રતિષ્ઠિત વ્યક્તિ જેમના પત્ની પાલિકા સભ્ય પણ રહી ચૂક્યા છે અને તેઓ પણ ચૂંટણી લડ્યા હતા, તેમના પરિવારના પુત્રોના નામે બે શૌચાલય બન્યા હોવાનું લિસ્ટના નામે જોઈ ફોન કર્યો હતો, જેનો આધાર કાર્ડ નંબરની ખરાઈ કરતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. જેઓ આ અંગે પાલિકા સામે આધાર કાર્ડનો દુરુપયોગ કરવા બદલ કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરી છે. તો અન્ય એક પિરામણ ચર્ચ પાસે રહેતા છાગર રોમિનભાઈએ જણાવ્યું હતું કે આ મારો 3 માળનો બંગલો જુઓ, મેં કોઈ પાલિકા પાસેથી શૌચાલયની સહાય લીધી નથી અને બંધાવ્યા નથી, છતાં મારું ને મારી પત્નીના નામે બે શૌચાલય બન્યા હોવાનું લિસ્ટમાં નામ જોવા મળી રહ્યા છે. જે તે વખતે અમે લગ્ન નોંધણી માટે પાલિકામાં આધાર કાર્ડ જમા કરાવ્યા હતા.
જેનો દુરુપયોગ કરાયો હોવાનું અમારું માનવું છે અને આ બાબતે અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છીએ. તો આ સમગ્ર મામલે પ્રવીણભાઈ મોદીએ જણાવ્યું હતું કે અનેક લોકોના ફોન આવી રહ્યા છે અને તેમના આધાર કાર્ડનો દુરુપયોગ કરાયો હોવાની ફરિયાદ છે, માટે અમે જેમની ખોટી રીતે લિસ્ટમાં નામો લખ્યા છે તેમને શોધી ખરાઈ કરી રહ્યા છીએ અને ખોટા હશે તો એમની અરજી મેળવી આ બાબતે ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી ન્યાયિક તપાસ કરવામાં આવશે. પાલિકા સત્તા પક્ષના શાસનમાં થયેલા આ કથિત શૌચાલય કૌભાંડને લઈ પાલિકા ખાતે હડકંપ મચી ગયો છે. પાલિકા ભ્રષ્ટાચાર ભૂતે 10 વર્ષ બાદ પાલિકા હંગામો ઊભો કર્યો છે. આ બાબતે સત્તા પક્ષ કોઈ જવાબ આપવા તૈયાર નથી તો વિપક્ષની પણ ચૂપકીદી જોવા મળી રહી છે. જે વચ્ચે આગામી દિવસોમાં જાગૃત નાગરિક દ્વારા આ મુદ્દે કાનૂની લડત શરૂ કરવા તજવીજ શરૂ કરી છે. ત્યારે સત્તા પક્ષ પણ વારાફરતી અલગ અલગ કૌભાંડ સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે.
મારું નામ છારેલ રોમિન આલ્ફ્રેડભાઈ. હું આપણે ચર્ચ વિસ્તારમાં રહું છું અને જે મા ટીવીમાં હમણાં જે સમાચાર બતાવ્યા છે અને પ્રવીણભાઈ મોદીએ જે ઝુંબેશ ચલાવી રહ્યા છે, આજે આધાર કાર્ડની ખોટી પ્રવૃત્તિ ચાલી રહી છે, તેમાં મારા અને મારી વાઈફના આધાર કાર્ડનો ખોટો દુરુપયોગ કરવામાં આવેલ છે અને અમને કોઈ લાભ મળ્યો નથી. અમે કોઈ શૌચાલય બનાવ્યા નથી અને આ ખોટે ખોટો અમારો દુરુપયોગ થયો છે અમારા ડોક્યુમેન્ટનો. અને અમે આ ડોક્યુમેન્ટ અમારા મેરેજ સર્ટી માટે આપ્યા હતા અને અત્યારે આટલા વર્ષો પછી આ પ્રવીણભાઈ મોદીએ જે આ કૌભાંડ બહાર પાડ્યું છે તેમાં અમને ખબર પડી અને તેમાં અમને અમારા નામ છે અને અમે કોઈ લાભ લીધો નથી.